એક નાનકડા ગામમાં એક યુવાન ભરવાડ રહેતો હતો. તેનું કામ રોજ ઘેટાને ચરાવવા માટે ગામની બહારના મેદાનમાં લઈ જવાનું હતું. ભરવાડને તેનું કામ કંટાળાજનક લાગતું હતું અને તે હંમેશા મજાક કરવાનો રસ્તો શોધતો રહેતો હતો. એક દિવસ જ્યારે તે ઘેટાં ચરાવી રહ્યો હતો, ત્યારે તેને એક વિચાર આવ્યો. તેણે જોરથી બૂમ પાડી, "વરુ મારા ઘેટાને મારી રહ્યું છે!" ગામના લોકો તેની બૂમો સાંભળીને તરત જ લાકડીઓ અને કુહાડીઓ લઈને મદદ કરવા દોડી આવ્યા. જ્યારે તેઓ મેદાનમાં પહોંચ્યા, ત્યારે તેઓએ જોયું કે ત્યાં કોઈ વરુ ન હતું અને ભરવાડ હસી રહ્યો હતો. ભરવાડે કહ્યું, "હું તો ફક્ત મજાક કરતો હતો. તમે બધા કેટલા મૂર્ખ છો!" ગામના લોકો ખૂબ ગુસ્સે થયા અને નિરાશ થઈને પાછા ફર્યા. બીજા દિવસે ભરવાડે ફરીથી તે જ મજાક કરી. તેણે જોરથી બૂમ પાડી, "વરુ મારા ઘેટાને મારી રહ્યું છે!" ગામના લોકો ફરીથી મદદ કરવા દોડી આવ્યા, પણ જ્યારે તેઓએ જોયું કે ત્યાં કોઈ વરુ નથી, ત્યારે તેઓ વધુ ગુસ્સે થયા. તેમણે ભરવાડને ઠપકો આપ્યો અને કહ્યું કે તે ખોટું બોલવાનું બંધ કરે. ભરવાડે તેમની વાત માની નહીં અને હસતો રહ્યો. ત્રીજા દિવસે ખરેખર એક વરુ આવ્યું. વરુ ઘેટા પર હુમલો કરવા લાગ્યું. ભરવાડ ખૂબ ડરી ગયો અને તેણે જોરથી બૂમ પાડી, "ખરેખર વરુ આવ્યું છે! કૃપા કરીને મને મદદ કરો!" પણ આ વખતે ગામના લોકોએ તેની બૂમો સાંભળી નહીં. તેઓએ વિચાર્યું કે ભરવાડ ફરીથી મજાક કરી રહ્યો છે. કોઈ તેની મદદ કરવા આવ્યું નહીં. વરુએ ઘણા ઘેટાને મારી નાખ્યા અને ભરવાડ ખૂબ જ દુઃખી થયો. તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેણે સમજાયું કે ખોટું બોલવાના કેવા ખરાબ પરિણામો આવી શકે છે. આ વાર્તા આપણને શીખવે છે કે હંમેશા સાચું બોલવું જોઈએ. જો આપણે વારંવાર ખોટું બોલીએ, તો જ્યારે આપણે ખરેખર મુશ્કેલીમાં હોઈશું ત્યારે કોઈ આપણા પર વિશ્વાસ કરશે નહીં અને આપણને મદદ કરશે નહીં.